તો ભગવાન શ્રી રામના નામે થઈ રહી છે છેતરપિંડી. તમે પણ ન બની જતા સાયબર માફિયાનો શિકાર. લોકોની આસ્થાનો ફાયદો ઉઠાવી રહ્યા છે કેટલાક સાયબર માફિયાઓ. પેજ માફિયાઓ શ્રીરામના નામે ફેસબુક પર પેજ બનાવે છે. પત્રકારની ખોટી ઓળખ આપી ફેસબુક પેજ બનાવ્યું. માફિયાએ રામ મંદિર ડોનેટ ફાઉન્ડેશન નામથી મેસેજ પોસ્ટ કર્યો. રીલના માધ્યમથી ક્યુઆર કોડ પોસ્ટ કરી ડોનેશન માંગતા હતા. ત્રણ દિવસ પહેલા જ સાયબર માફિયાએ બનાવ્યું હતું બોગસ ફેસબુક પેજ. ફેસબુક પેજમાં રામ મંદિરમાં નોકરી કરતા હોવાનો પણ ઉલ્લેખ કર્યો હતો.
હું આજે સવારે ઇન્ટરનેટ જ્યારે બ્રાઉઝ કરતો હતો ત્યારે મારી સામે આ પેજ આવ્યું અને આ પેજની અંદર એવું દાવો કરવામાં આવ્યો છે કે રામ મંદિર ફાઉન્ડેશનના નામથી, રામ મંદિર ડોનેટ ફાઉન્ડેશનના નામથી એને આ એક ક્યુઆર કોડ મૂક્યો છે, જેને રીલના માધ્યમથી પ્રસારિત કરવામાં આવ્યો છે. આ પેજ પોતે પોતાની ઓળખ જર્નલિસ્ટ આપે છે. વત્તા આ પેજને જ્યારે બ્રાઉઝ કર્યું ત્યારે એની અંદર એને એવો પણ ઉલ્લેખ કર્યો છે કે એને રામ મંદિરમાં જોબ ચાલુ કરી છે અને ત્યારબાદ ફેસબુકના માધ્યમથી એને ડોનેશન, એટલે કે જેની જેટલી ક્ષમતા હોય તેટલા રૂપિયા લોકો ડોનેટ કરો તેવું એને અપીલ કરી છે. અને ત્યારબાદ એને ત્રણ દિવસ પહેલાં જ આ પેજ બનાવ્યું છે અને બે અલગ અલગ ક્યુઆર કોડ એને એની અંદર મૂક્યા છે. તો આ જ્યારે વસ્તુ મારી સામે આવી ત્યારે આ બાબતનું પોલીસનું પણ ધ્યાન દોર્યું છે મેં, અને મીડિયાના માધ્યમથી ગુજરાતી જનતાને અપીલ કરવા માગું છું કે આવી કોઈ પણ જ્યારે આ લિંક તમારી સામે આવે સોશિયલ મીડિયાના માધ્યમથી કે કે કોઈ પણ રીતે તમારી પાસે પહોંચે કે બ્રાઉઝિંગ દરમિયાન તમારી સામે આવે તો તમારે એમાં પડવું ન જોઈએ. આસ્થાના નામ પર આ લોકો સાયબર લૂંટારુઓ એ એ પોતે તમને લૂંટવા માટે આવા પ્રકારના અટખંડા અપનાવે છે. પરિવાર ગુજરાત ફર્સ્ટના માધ્યમથી કહીશ કે ઇન્ટરનેટની દુનિયામાં ઝીરો ટ્રસ્ટ પોલિસી અપનાવવી જોઈએ, એટલે કોઈના પર પણ વિશ્વાસ કરવો જોઈએ નહીં.